25 રૂપિયા, 25 રૂપિયા, 25, 1825 રૂપિયા 25.
મામા જો મામા યુટ્યુબ ચેનલ ચાલુ કરી છે.
હાર્દિક,
દરેક જણને
હાલે હાર્દિક, 18 25, 1800. હાલો,
જો
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, પીવી 55, 60, 65, 70, 75, 80, 85, 90, 90 રૂપિયા, 1890 રૂપિયા, 90 રૂપિયા. ઓગણી 25, 1925 રૂપિયા, 25 રૂપિયા, 25, 1925.
આવશે શ્યામભાઈ, આવશે આવશે.
હા, આવે જો. 1925 રૂપિયા, 25 રૂપિયા, 25. હાર્દિક,
પીવી માલ એક ધારો ગેરંટી હો.
25 રૂપિયા, 25 રૂપિયા, 30, 35, 40, 45, 50, 50 રૂપિયા, 49, 55, 55, 60, 65, 70, 75, 80, 80 રૂપિયા પીવી 1980 રૂપિયા.
55.
પર
હાલો પીવી 1300, 1300 રૂપિયા, 1300 રૂપિયા, 1300, 1300 રૂપિયા, 1300 રૂપિયા, 1300.
ધુડાભાઈ સાંગણ પર પ્રમુખ સ્વામી.
હસા હાલ 1000, 1000, 25, 50, 11, 25, 50, 12, 25, 50, 13, 1300 અહીંયા, 1300 રૂપિયા, 1300.
હજાર સરસ.
હવે કોઈ 25, 50, 75, 14, 25, 30, 35, 80, 95, 90, 1500, 5 10 5, 1505, 1505 રૂપિયા, 5 રૂપિયા, 5.
ફૂલ ગેરંટી ભાઈ ભટલા.
સુપર પ્રીમિયમ ક્વોલિટી ગામ બદલા.
હાલ ભાઈ 1500, 1500 રૂપિયા, 1500 રૂપિયા, 1500, 1500 રૂપિયા, 1500 રૂપિયા, 1500 પીવી.
ફૂલ ગેરંટી દાણે દાણે ની. ભાઈ, ફૂલ ગેરંટી ગામ નાના પાળિયાદ. એક જ ધારું લગડી માલ.
હા, પાછું પાછું કાલ તમારે આવ્યું જ તું પણ.
1500, 1500 રૂપિયા, 1500 રૂપિયા, 1500 પીવી.
રેવડી પર, રેવડી પર.
હાલે 1500, 25, 30, 35, 40, 45, 80, 80, 15 80.
મારે બાવટ બોલવાનું ગમે બોલી.
આ 85 હાર્દિક ના 95, 1600, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 40, ઓલ 40,
મોડો આવ્યો છે ભાઈ ગામમાં.
આવશે એક જ દારૂ ભાઈ, કાંઈ ઘટે નહીં ભાઈ.
1640 રૂપિયા, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 95 રૂપિયા, 1695 રૂપિયા, 95.
કરિયાણા પર માલ ભાઈ, નાના પાળિયાદ, એક જ દારૂ ફૂલ ગેરંટી ભાઈ.
49, 1950 રૂપિયા, 50, 1950 રૂપિયા, 55, 60, 65, 70, 75, 80, 95, 90, 2000, 5, 10, 15, 15, 2 15 હાથે 2015 રૂપિયા, 15, 20, 25, 30, 35, 40, 40 રૂપિયા, 2 40, 2040 રૂપિયા, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 2100, 5, 10, 15, 20, 2120 રૂપિયા, 20 રૂપિયા, 1850 પીવી 1800, 1800, 5, 10, 15, 20, 18, 25, 30, 35, 40, 45, 50, 18 50, 55, 60, 65, 70, 75, 80, 95, 90, 95, 1900, 5, 10, 15, 20, 20, 19, 20, 1920 રૂપિયા, 20 હાર્દિક, 25, પીવી 30, 35, 40, 45, 40 રૂપિયા, 1940 રૂપિયા, 40 રૂપિયા, 60, 65, 70, 75, 80, 95, 90, 1800, 5, 10, 10, 18, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1900, 1900 રૂપિયા, 1900 રૂપિયા, 1900, 1800
એક જ દારૂ બોલ આ ભાઈ.
ભગવાનભાઈ હારંગપુર, ભગવાનભાઈ હારંગપુર.
રૂપિયા, 1800.
1800 રૂપિયા, 1800 રૂપિયા, 1800.
હાલો ભાઈ, સાળંગપુર સુપર.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 70, 75, 80, 80, અહીંયા 1880. હાલે આજે 85 ગનભા. 1890, 95, 1900, 5, 10, 15, 20, 25, 19 25, 1925 રૂપિયા, 25 રૂપિયા.
નરસિંહભાઈ બડલા.
એવી 17 25 છે. હા હા, જોઈ લો, જોઈ લો. છે કઈ?
વાવડી છે, નાની વાવડી.
હાલો, પ્રીમિયમ ક્વોલિટીમાં બી આવો.
હાલો,
નિરાંતે અભ્યાસ કરીને પછી તમતાર હરાજી મેં. સુરેશભાઈ, નાની વાવડી કપિરાજ.
હા, ઢગલો કરે ને ભાઈબંધ, ઢગલો ફેર આવે, ઢગલો કરે ને.
સુરેશભાઈ, નાની વાવડી કપિરાજ. હે.
1700 રૂપિયા, 1700 રૂપિયા, 1700 હાર્દિક. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 70, 75, 80, 95, 90, 95, 1800.
સુપર ભાઈ.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1900.
વિક્રમજી, કરું ફોન હરાજી પછી.
5, 10, 19 10, 1910 રૂપિયા, 10 રૂપિયા. કઈ તો પૂરા 1900 રૂપિયા, 1900 રૂપિયા, 1900 રૂપિયા. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, હા, 55 રૂપિયા, 49 55, 60, 65, 65, 49 65.
હાર્દિક જોતો જા. સારો માલ છે હાર્દિકભાઈ.
એવું હે? 1965 રૂપિયા, 65 રૂપિયા. હાલ ભાઈ, 1700, 1700 રૂપિયા, 1700 રૂપિયા, 1700. હાલે 1700, 1700 રૂપિયા, 1700 રૂપિયા, 1700, 1700 રૂપિયા, 1700 રૂપિયા પાકા. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 55, 17 55, 60, 65, 70, 75, 80, 95, 90, 95, 1800.
ઓલું જોઈ લે જા તું જોઈ લે.
5, 10, 15, 20, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 80 રૂપિયા, 18 80, 18 18 17 રોડ પાકા ગયા.
18 80 17.
1880 રૂપિયા.
સુખદેવભાઈ ચાટકા લખો.
એટલે તમે તો ઓલા કેમેરા વાળા છો ભાઈ.
એક ગુલાબ કરી દે.
હલો ભાઈ, સુપર ટીનો બોલ ભાઈ, કરિયાણું.
5000 ઓલા ફોલો.
હાલે 3500, 3500 રૂપિયા, 3500 રૂપિયા, 3500.
Guarantee, guarantee.
3500 રૂપિયા, 3500 રૂપિયા, 3500, 3300.
શાંતિ રાખો તમે.
હાલો, 3000 ને આપો. હાલો, 3000 લીધા. 3000 રૂપિયા, 3000 રૂપિયા, 3000.
પાંચ કોને?
25, 50, 75, 31, 25, 50, 75, 32, 3200, 3200 રૂપિયા, 3200, 31, 75 નિજારના.
ન્યૂઝ ના હે.